નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો આપણે લગ્નમાંથી આવી ગયા છીએ, સીધું બેસીને પાણી પાવા ટૂંકી ગયા છીએ. અહીંયા આવી ગઈ છે અવાડામાં પણ પાણી ચાલુ છે અને આપણે ભેંસું પાવાનું કામ ચાલુ કર્યું છે. તો પહેલી જ ભેંસ છોડી છે પાણી પાવા. તો ચલો હવે આગળ તમને બતાવું. તો આપણે ચાર ભેંસો જુઓ પાઈ નાખી છે. આ ચાર ભેંસો પાયા વગર છે. અહીંયા છે રાયલી, લાડચીને પાણી પાઈ દીધું છે. તો ચલો હવે આને પાણી પાવા લઈ જઈએ. મિત્રો, તો હવે જુઓ ભેંસ પાણી પી રહી છે. ચોખ્ખું પાણી ભરલ પડ્યું છે. અને હવે ત્રણ ભેંસો પાયા વગર છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણે બીજા પણ પૂળા લઈ લીધા છે. આ પૂળા નવા લીધેલ છે, આ પૂળા જૂના છે. જુઓ કેટલા બધા લઈ લીધા છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે બધી ભેંસોએ પાણી પી લીધું છે. જુઓ હવે દોવાનું કામ થઈ ગયું છે. મિત્રો, તો ઓલી બાજુ થાય છે દોવાનું કામ અને આ બે ભેંસો મસ્તી કરે છે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે આવી ગયા છીએ ખેતર આંટો મારવા માટે. જુઓ બાજરી પાયા ચડકે હવે વધવા માંડી છે. કાળો મસ્ત કલર થઈ ગયો છે. આપણું ખેતર પાવેલું પડ્યું છે બાજરીવાળું. જુઓ અહીંયા થોડી વાઢ્યા વગર બાજરી રહી ગઈ છે. આટલી આરી વાઢા છે, ઓલા વાઢે. ઓલી બાજુ છે આપણી તમાકુ. ચલો તમાકુ બતાવું તમને. મિત્રો, તો આ છે આપણી તમાકુ. આ છે આટલે અને ઓલી બાજુ પણ બીજી છે તમાકુ આપણે. અને અંદર વાયેલી છે ડોગળી. જુઓ આ એક છે ડોગળીનો છે. ઓલી બાજુ છે આપણી ભેંસો માટે રજકો. અહીંયા આટલા મોટા મોટા ઊભા છે મૂળા. મૂળા કોઈ ખાતું નથી. અને આ તમાકુ છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આ છે આપણે એરંડાનો ઢગલો. જુઓ, અને આ છે આપણે એરંડા. એરંડા માટેની ઓલી બાજુ પણ તમાકુ છે, એ પણ ચલો તમને બતાવું. મિત્રો, તો આ છે આપણે બીજી તમાકુ. જુઓ આ તો મોટી મોટી તમાકુ છે. જુઓ આ કેવડી તમાકુ બદલ છે, કેટલા પત્તા છે. જુઓ થડમાંથી પત્તા છે ઠેઠ ઉપર ટોચ હતી પણ અધી અને અધી પણ પત્તા આવશે. જુઓ જુઓ બધી તમાકુને હજુ પણ પત્તા આવે હરા. હા, આટલી તમાકુ આપણી આટલી છે અને ઓલી બાજુ છે એમ કરીને એક વીઘો તમાકુ છે આપણી. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આ છે આપણો રચકો. આપણે તમાકુ આંટો મારીને આવી ગયા છે રચકા આંટો મારવા. જુઓ આ છે આપણો રચકો. અહીંયા પડી છે આ રચકો ઉપાડવાનું સાર્યો. જુઓ તો ચલો હવે વાડે જઈને મળીએ. મિત્રો, તો આપણે ભેંસો દોવાઈ ગઈ છે. ચાંદરી ખાઈ રહી છે ખાણ. ચાંદરી ખાણ ખાઈ રહી એટલે અહીંયા બદલાવાની છે. ચણા પાડા તૈયાર કરી નાખી છે. ઓલી બાજુ જુઓ ચણા પાડા ખાય છે સૂકી જાર. રાયલીને બાંધી દીધી છે ગમાણા. અહીંયા વાઢી લાવેલ છે ચીકુડી લીલી. જુઓ અહીંયા બાંધી દેવાની છે આ ચોટાને અને આ ત્રણેય ભેંસો દૂધણીયાને અહીંયા બાંધી દેવાના છે એ ચારને. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો હવે આપણી ચાંદરી ભેંસ ખાણ ખાઈ રહી છે. ચલો હવે ગમણે બદલાઈ દઈએ ભેંસને. મિત્રો, તો અહીંયા લઈ લીધી છે આપણે નળની પાઇપ. અહીંયા છે આપણે પારું. જુઓ મિત્રો, પારુને બતાવું તો ભૂલી જ ગયો છું. પારોડી. અહીંયા છે બે પાડા ને આ બધી ભેંસો આપણે બદલાઈ નાખી છે, જુઓ. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો અહીંયા છે આપણું ગટરનું કામકાજ ચાલુ. આપણે લઈને આવી ગયા છીએ આ પાઇપ. મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ દૂધ ભરાવા. જુઓ, અહીંયા મૂકી દીધું છે પેકિંગ, એટલે દૂધ છલકાયની બરણીમાં હોય છે વધારે, એટલા માટે બરણી વળે એટલે દૂધ છલકાઈ જાય છે. તો ચલો હવે દૂધ ભરાવા જઈએ. મિત્રો, તો જુઓ આપણું બાઇક જઈ રહ્યું છે હવે દૂધ ભરાવા. જુઓ, એક હાથે બાઇક હેડો. તો ચલો દૂધ ભરાઈને મળીએ હવે.